ઓખા મંડળના કિંગ નાગરાજ 3710નું અવસાન. ગઢેચી ગામે ઓખા મંડળના કિંગ નાગરાજ 3710 ઘોડો બીમાર પડતા તેના ચાહકો, નાગરાજ ગ્રુપ તેમજ પ્રેમી ચાહકો દ્વારા ડોક્ટરને બોલાવીને તેની સારવાર કરવામાં આવી હતી. કોઈ ઈલાજ જ ન મળતા ગંભીર બીમારીના કારણે તેમનું અવસાન થયું હતું. જાણકારોએ મૃત જાહેર કરતા ભીની આંખે ખૂબ રડ્યા હતા. ત્યારબાદ જેસીબી મશીન દ્વારા સમાધિ ખોદાવીને આપણા હિન્દુ ધર્મની વિધિ મુજબ સમાધિ દેવામાં આવી હતી. આ એક ઇન્સાન અને પ્રાણીઓ વચ્ચેની એક જાગતી મિસાલ છે. રિપોર્ટર હોથીબા સુમણિયા, ઓખા.
મારું નામ ગુમનભા જગતિયા, મોરવેલ ગામ.
ગુમનભા, તો તમારી પાસે જે અત્યારે અવસાન પામેલો ઘોડો છે, કેટલા સમયથી હતો?
એ ઘોડો છેલ્લા 7 વર્ષથી અમારી પાસે હતો. 3 મહિનાનો હતો અને લઈ આવ્યા હતા મુનાભાઈ.
તો એ ઘોડાની તમે સેવા ચાકરી કરી, ત્યારબાદ તમે રેસમાં દોડાવતા?
બહુ બહુ એના બહુ એટલે બહુ ઝાઝા રેસ કર્યા. દરેક રેસની અંદર નંબર આવતો હતો એનો. અને ખાસ કરીને બરડાની અંદર એક મોટો હસવો મેળો થાય છે નાથા આતાનું, અહીંયા છેલ્લા 5 વર્ષથી આ ચેમ્પિયન હતા એ.
તેના સિવાય બીજી કઈ કઈ જગ્યાએ તમે તેને રેસમાં લઈ ગયા હતા?
તેના સિવાય તો અનેક જગ્યાએ અમે રેસમાં લઈ ગયા હતા, અનેક જગ્યાએ અમે ઇનામ લીધા છે એના.
કયા કયા રાજ્યની અંદર લઈ ગયા હતા, કયા જિલ્લાની અંદર લઈ ગયા હતા?
જિલ્લાની અંદર બનાસકાંઠાની અંદર ગયા હતા, jamnagar જિલ્લાની અંદર ગયા હતા, જુનાગઢ જિલ્લામાં ગયા હતા, પોરબંદર જિલ્લાની અંદર ગયા હતા.
તો અત્યારે જે તમારો જે નાગરાજ ઘોડો હતો તે અત્યારે અવસાન પામેલ છે, તો એને એવી રીતે કઈ તકલીફ હતી કે આજે અવસાન થયું એનું?
આજ છેલ્લા 15 દિવસથી આ ઘોડાનું પાછળનું ભાગ છે ને એકદમ જલાઈ ગયેલું હતું અને એકદમ ખાવા પીવામાં અને ખાસ કરી અને કે અહીંયા પ્રાથમિક કોઈ સારવાર સરકારી ડૉક્ટર કે એવું કાંઈ છે નહીં, એના કારણે આખરીએ પણ.
તો સાગરભાઈ, તમારા જે ગ્રુપની અંદર નાગરાજ ઘોડો જે અવસાન પામેલ છે તેના વિશે તો માહિતગાર કરશો?
અમારે નાગરાજ ઘોડો હતો 3710 કરીને અમારો ગ્રુપ છે. એ આજ રોજ સાંજના સવારના 4:30 વાગે દેવ થઈ ગયા છે ને અત્યારે અમે ડૉક્ટરી બધી કરાવી, બધી દેશી દવા કરાવી, તો એ ક્યાં અમને ઈલાજ ન મળ્યો, એટલે એ અમારે આ ગ્રુપમાંથી છૂટો પડી ગયો છે.
તો તમે એ નાગરાજ ઘોડો છે, તમે એને રેસમાં ક્યાંય પણ દોડાવ્યો ખરો?
આ મલક રેસ કર્યા એના ને રેસ મલક કર્યા. અમારા ગ્રુપ એ નાગરાજ તરીકે ગ્રુપ ઓળખાય છે. નાગરાજ તરીકે અમારા આગળ નામના વૈધી નાગરાજ ઘોડા તરીકે અમારે વૈધી છે.
ને અમે રેસ જાજા કર્યા, બનાસકાંઠામાં કર્યા, jamnagarમાં કર્યા, પોરબંદરમાં કર્યા ને આખા અમારા આ પોરબંદર વિસ્તારમાં જેટલા રેસ થાય છે એ નાગરાજ તરીકે અમારે રેસ ઓળખાતું અને ગ્રુપ અમે લઈ જતા તો બધા 20-25 જણા સાથે લઈને વહી જતા. હવે અમારે જવું છે તો અમે વિચારશું કે હવે અમારે રેસમાં કઈ રીતે જવું. ને હવે અમારી વચ્ચે જે ઘોડો નથી, દેવ થઈ ગયો છે. હવે અમને આટલો પ્રેમ હતો એ ઘોડા પાતી કે હવે અમે ઘોડો લેશું ને તો એ નાગરાજ જેવું નહીં થાય.
હા, બરોબર છે. તો તમે જે નાગરાજ ઘોડો જે તમારો હતો અત્યારે અવસાન પામેલ છે, તો અવસાન પામ્યા બાદ તમે એને સમાધિ આપી એવું જાણવા મળ્યું છે.
હા, અમારે જે ભગવાનજીભાઈ છે એના વાડીએ અમે દેવ થઈ ગયા ઘોડાને સમાધિ દીધેલ છે. એ ઘોડાને જેટલી સામગ્રી કરવામાં આવી એટલી બધી પૂરી સામગ્રી અમે કરી છે. એને જેટલી સમાધિમાં વસ્તુ જોતી સમાધિ બધી વસ્તુ પૂરી કરી છે.
તો એ સમાધિ દીધી તે સમયે તમારે સાથે કેટલા જણા જોડાણા હતા?
ત્યારે 50થી 60 જણા અમારા બધા ગ્રુપ છે એ બધા હતા. જેટલા મિત્રો હતા એ મિત્ર રાતના જ આવી ગયા હતા ને રાતના અમે બધા મિત્રોએ જેટલી સારવાર થઈ એટલી સારવાર કરી ને સવારમાં પછી એને અમને એને સમાધિ.